Soch News, एक नई सोच के साथ।
સમાચારમાં વાત કરીએ તો kalol તાલુકામાં કુલ બાવન ગ્રામ પંચાયતો માટે સરપંચ તથા સભ્યોની ખાલી બેઠકો પર આગામી બાવીસ જૂનના રોજ મતદાન યોજાવાનું છે. હાલ ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે અને નવ જૂન ઉમેદવારી ભરવાની અંતિમ તારીખ છે. તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરી ખાતે ઉમેદવારો તેમની ઉમેદવારી નોંધાવવા આવતા જોવા મળી રહ્યા છે. તો પત્ર ભરીને રેલી અને સમર્થકો સાથે નીકળતા ઉમેદવારોને લઈ કચેરી બહાર ખાસ ચહલપહલ જોવા મળી રહી છે. આ વચ્ચે જ ખાત્રજ ગામની સરપંચની ચૂંટણી ખાસ રસપ્રદ બની છે, જ્યાં બે મહિલા ઉમેદવારોએ સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી છે. તો ભાવનાબેન ભરતજી ઠાકોર અને સુરમબેન જીતુજી ઠાકોર વચ્ચે ટક્કર જોવા મળશે. તાલુકાના અન્ય ગામો જેવા કે સઈજ વગેરેમાં પણ પંચાયત સભ્યો માટેની ઉમેદવારી નોંધણી પ્રક્રિયા ચાલુ છે અને સામાન્ય જનતામાં ચૂંટણીને લઈને ઉત્કૃષ્ટતા જોવા મળી રહી છે.